ગિર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે પશુપાલક ધારક દ્વારા મિટિંગનું આયોજન. ગિર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે પશુપાલકો ધારકો દ્વારા એક મિટિંગ માંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રશ્નાવડા ગામના પશુપાલકો એકઠા થયા હતા. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવડા ગામના પશુપાલક ધારકો દ્વારા માહી ડેરી સામે અસંતોષને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગોમાં ખેડૂતોનું પ્રશ્ન એ હતો કે અન્ય ડેરીઓમાં પશુપાલક ધારકોને 27મી 28% બોનસ ફાળવે છે અને ખાણદાણમાં સબસિડી આપે છે, તો આ ડેરી કેમ નથી ફાળવતી? તેનો યોગ્ય જવાબ નહીં દેવામાં આવે તો આવનારા દિવસોમાં ગામે ગામ મિટિંગનું આયોજન કરવામાં આવશે અને આવેદનો દેવામાં આવશે તેમ પશુપાલક ધારક રમેશભાઈએ જણાવ્યું.
હું ગીર સોમનાથ જિલ્લાનો ખેડૂત છું. મારું નામ જાદવ રમેશ થોભણ, ગામ પ્રશ્નાવડા, સુત્રાપાડા તાલુકો. હું આ મિટિંગ અમે એવી માટે રાખી છે ખેડૂતોએ કે માહી ડેરીને બોનસના અસંતોષના કારણથી અમારે સાગર અને અમૂલ ડેરી, બનાસ ડેરી 27થી 28% સુધીનું બોનસ ફાળવે છે, તો આ શા માટે નથી ફાળવતી? જો આમાં માહી ડેરીના અમને સંતોષકારક નહીં જવાબ મળે તો અમે ગામે ગામ મિટિંગ કરવામાં આવેલી છે રાખશું અને કલેક્ટરમાં આવેદન.